ક્ષત્રિય સમાજ ડેમેજ કંટ્રોલ માટે ભાજપે ઉતાર્યા રાજ્યસભાના સાંસદ કેસરસિંહ દેવ ઝાલાનું ઉષ્માભેર સ્વાગત કરાયું. આ બેઠકમાં 13 જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિતના અનેક ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો અને જનમેદની ઉપસ્થિત રહી હતી. ભારત માતા કી જય અને જય શ્રી રામના નારા લાગ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ભાજપ તરફી મતદાન કરવા પણ અપીલ કરાઈ. હાટી ક્ષત્રિય સમાજ તેમજ કારડિયા રાજપૂત સમાજને ભાજપ તરફ રીઝવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. 370 તેમજ રામ મંદિર સહિત વિકાસના કામ મજબૂત કરવા તેમજ વિકસિત ભારત બને તે માટે ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરાઈ હતી.
રોજ માળિયા જિલ્લા પંચાયતના પ્રવાસ અર્થે માળિયા મુકામે અમારા વાંકાનેર સ્ટેટના યુવરાજ, રાજ્યસભાના સાંસદ આદરણીય કેસરીસિંહજીની ઉપસ્થિતિમાં આજે જિલ્લા પંચાયતનો પ્રવાસનું આયોજન કર્યું હતું. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ માળિયા જિલ્લા પંચાયતમાં વિવિધ સમાજના આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે જુનાગઢ સંસદ સભ્ય વિસ્તારના અંદર આપણા ઉમેદવાર એવા રાજેશભાઈ ચુડાસમા સાહેબના માળિયા મુકામના આ સભાના અંદર આપણે ઉપસ્થિત રહ્યા. માળિયા વિસ્તાર અને ખાસ કરીને ક્ષત્રિય સમાજની હાજરીમાં આજનો આ કાર્યક્રમ જે યોજવામાં આવ્યો, ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલો.
Bureau report, Mahadev news.